Welcome to Chetu's Kitchen. આજે આપણે આખા વર્ષ માટે ગુવારની કાચરી બનાવશું, જે રસપુરીનો 100 ગણો સ્વાદ વધારી દે તેવી આજે ગુવારની કાચરી બનાવશું. તો રસપુરી ખાવાની પણ ખૂબ મજા આવશે આ કાચરી સાથે. તો એના માટે આપણે અડધોથી પોણો કિલો જેટલો ગુવાર લઈ લીધો છે અને એને પૂંછડીનો ભાગ રાખેલો, ઉપરથી જે આપણે હોય દાંડલી એ બીટી લીધી છે. અને અહીંયા આપણે એક ગ્લાસ છાશ લીધું છે, મીઠું અને હળદર જોશે. આમાં આપણે પહેલાં એક ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું અને 2થી 3 ચમચી જેટલું આપણે મીઠું ઉમેરશું. આ કાચરી આપણી આખા વર્ષ સુધી એવી ને એવી સફેદ રહે છે અને એકદમ ફરસી અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે એવી બનશે આપણી. જેમ હું બનાવું છું એ રીતે બનાવશો. તો હવે આપણે એક ગ્લાસ જેટલી ખાટી છાશ આપણે અહીંયા ઉમેરી દઈશું અને આપણે આ મિક્સ કરી દેવાનું છે. અને આને 8થી 10 કલાક સુધી આપણે આ ગુવારને આ છાશમાં પલાળી રાખવાનો છે અને પછી તડકામાં સૂકવવાનો છે. આપણે આ કાચરી બનાવવા માટે જાડો ગુવાર જોઈએ, તો એ આપણે જાડો ગુવાર લીધેલો છે. અને હવે આપણે આને આખી રાત પલાળીને રાખી દે તો પણ ચાલે, એટલે આપણે પલાળીને આમાં રાખશું અને પછી તડકામાં આને સુકાવાની છે, ઢાંકીને આપણે રાખી દઈશું. તો આખી રાત આપણે આને છાશ અને મીઠું નાખીને પલાળી દીધો તો આપણે ગુવારને. તો હવે આપણે તડકામાં આને સુકાવી દઈશું. આવી રીતે છૂટું છૂટું આપણે સૂકવી દઈશું. એવી ને એવી મસ્ત એવી સફેદ રહેશે અને એકદમ સરસ ફરસી પણ લાગશે આ આપણી કાચરી. 24થી 48 કલાક લાગશે આને સુકાતા. તો અહીંયા આપણી ગુવારની કાચરી મસ્ત એવી સુકાઈ ગઈ છે. તો હવે આપણે આને તળી લેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો કાચરીને હવે આપણે તળી લેશું. તળતી વખતે ઢાંકણ ઢાંકી દેવાનું, એટલે તેલના છાંટા ન ઉડે. તેલ ઉડે તો ધગી જવાય.
તો આવી જ રીતે તમે આખા વર્ષ માટે ગુવારની કાચરી બનાવી શકો છો. અને ઉપરથી આપણે થોડું સંચળ પાવડર સ્પ્રિંકલ કરી દઈશું, થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું ને થોડું આપણે મીઠું ઉમેરશું. તો અહીંયા તૈયાર છે આપણી ટેસ્ટી એવી ગુવારની કાચરી. જમવાનો 100 ગણો સ્વાદ વધારી દે તેવી આપણી ગુવારની કાચરી તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.